15મી ઓગસ્ટ સ્વાતંત્ર્ય દિન. મધ્યરાત્રિએ મળેલી સ્વતંત્રતા. અંગ્રેજો ભારતમાંથી ગયા અને બે દેશ વહેંચાયા, ભારત અને પાકિસ્તાન. 15મી ઓગસ્ટ આપણે સ્વતંત્રતા મળી, પણ સ્વતંત્રતા અને સ્વચ્છંદતા વચ્ચેની જે પાતળી રેખામાં કંઈક અંશે આટલા વર્ષો પછી એવું લાગ્યા કરે કે ક્યાંક આપણા સત્તાધીશો આમાં ભૂલા પડ્યા હોય એવી શક્યતા ખરી? આ એક પ્રશ્નાર્થ છે. લોર્ડ માઉન્ટ બેટન આપણા પ્રથમ ગવર્નર જનરલ હતા અને જ્યારે દેશમાં આઝાદી લાવવા માટે આઝાદીના લડવૈયાઓ પોતે લડી રહ્યા હતા, દેશ માટે બલિદાનો આપ્યા હતા અને બલિદાનોના પરિપાક રૂપે આપણને સ્વતંત્રતા મળી છે. ભારત દેશ એ એને સાર્વભૌમત્વ સ્વીકાર્યું અને એવું સ્વીકાર્યું કે એમાં કોઈ જ્ઞાતિ, જાતિ, ધર્મ આ બધા સિવાય સર્વધર્મ સમભાવ અને ગાંધીજીએ જે વાત કરેલી સર્વોદય અને અંત્યોદય યોજના, છેવાડાના માણસ સુધી જે વાત જાય, એનો ઉપદેશ થાય, એનો ઉત્કર્ષ થાય અને પહોંચે, એ વાત પહોંચાડવામાં ક્યાંક આજના સત્તાધીશો નબળા પડ્યા. આ વાત આજે એટલા માટે યાદ કરવી પડે કે સ્વતંત્રતા મળ્યા પછી પણ કંઈક અંશે આપણને ઊંડો ઊંડો એક વસવસો રહ્યા કરે છે કે ક્યાંક કશુંક ખૂટે છે અને આ ખૂટે છે એ પૂરું કરવાનું કામ આજની નવી પેઢીએ કરવું જરૂરી છે.
સત્તા કરતા સેવા એ મહત્વનું અંગ હતું, એના બદલા હવે સત્તા એ મહત્વનું અંગ બની ગયું છે. કંઈ પણ કરો, સત્તા સુધી પહોંચો, અને આ વાત હવે ક્યાંક અટકાવવી પડશે એવું યુવાનોમાં એક માર્ગદર્શન અથવા જોમ ઊભું કરવાનો સમય પાકી ગયો છે. હું એવું માનું છું, આટલા વર્ષો પછી કંઈક અંશે લોક સમુદાયમાં જાગૃતિ આવી છે અને એ જાગૃતિનું પરિણામ સારું આવશે. આપણે કંઈક અંશે આશાવાદી રહીએ. આજે સૂર્યકાલ પરિવાર, આક્રોશ પરિવાર અને એસ લાઈવ પરિવાર વતી મારા વાચકો, દર્શકોનો હું ખૂબ ખૂબ આભારી છું. અમને અહીં પરદેશ અને બધી જગ્યાએ જે સ્વીકાર્યા છે, કંઈક અંશે નાની શરૂઆત કરીને પણ અમને એમને સ્વીકાર્યા એના હું ઋણી છું. આજનો દિવસ હું દરેક ભારતીયને આજના સ્વતંત્રતા દિનની શુભેચ્છા પાઠવું છું અને દરેક સ્વતંત્રતા દિન ખૂબ પ્રેમ અને લાગણીથી ઉજવે એવી મારી અંતરની શુભેચ્છા. જય હિન્દ.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. જમાલપુરમાં ગેરકાયદેસર બંધાયેલું કોમ્પ્લેક્સ તોડી પડાયું. મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડમાં રાષ્ટ્રધ્વજ ચિત્ર સ્પર્ધાનું આયોજન. કોલંબિયા એશિયા હોસ્પિટલની અમદાવાદમાં ટૂંક સમયમાં થશે શરૂઆત. અમદાવાદમાં ઓલા કેબ્સની શરૂઆત, પ્રવાસીઓને મળશે હાઈટેક સુવિધા. અમદાવાદની મહિલાઓને ફાયરિંગની ટ્રેનિંગ આપવાનો પોલીસે કર્યો પ્રારંભ. શહેરના જમાલપુર વિસ્તારમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની મંજૂરી વિના ગેરકાયદેસર બંધાયેલું સિમરન કોમ્પ્લેક્ષ કોર્પોરેશનના સત્તાવાળાઓ દ્વારા પોલીસની મદદથી તોડી પાડવામાં આવ્યું હતું. જો કે કોમ્પ્લેક્સના 3 માળનું અને તેમાં 40થી વધુ દુકાનો હોય બાંધકામ તોડવાની કામગીરી મોડી સાંજ સુધી ચાલી હતી. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને કોમ્પ્લેક્સના ગેરકાયદેસર બાંધકામને તોડી પાડવાના આ ઓપરેશનના વિરોધમાં એક તબક્કે બિલ્ડર અને તેમના માણસોએ મહિલાઓની આડ લઈ આત્મવિલોપનની ચીમકી લઈ ભારે ઘર્ષણ કર્યું હતું, પરંતુ છેવટે પોલીસની દરમિયાનગીરી અને કડકાઈના પગલે છેવટે દબાણ હટાવવાનું સમગ્ર ઓપરેશન પાર પાડવામાં આવ્યું હતું. આ ઘટનાને પગલે સમગ્ર વિસ્તારમાં ભારે ઉત્તેજનાપૂર્ણ માહોલ છવાઈ ગયો હતો.
આગામી 15મી ઓગસ્ટને લઈને સમગ્ર રાજ્યમાં તેની પૂર્વ તૈયારીઓ, પૂર્વ ઉજવણીઓ થઈ રહી છે. તેના ભાગરૂપે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા તારીખ 9 થી 14 ઓગસ્ટ સુધી રાષ્ટ્રભાવના જાગરણ સપ્તાહની ઉજવણી થઈ રહી છે. તેના ભાગરૂપે ગઈકાલે અમદાવાદની વિવિધ મ્યુનિસિપલ સ્કૂલોમાં રિપીટ વિદ્યાર્થીઓ માટે રાષ્ટ્રધ્વજ ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધોરણ 3 થી 8ના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો, જેમાં આશરે 1 લાખથી વધુ રાષ્ટ્રધ્વજ ચિત્ર તૈયાર કરવામાં આવ્યા હતા. જ્યારે રાષ્ટ્રભાવના અંગે મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડના વિદ્યાર્થીઓએ ઠેર ઠેર રેલીનું પણ આયોજન કર્યું છે. આ પ્રસંગે સ્કૂલ બોર્ડના ચેરમેન જગદીશ ભાવસાર, શાસન અધિકારી ડોક્ટર LD Desai સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ તરફથી 9 તારીખથી 15 તારીખ આખા અમદાવાદમાં રાષ્ટ્રભાવના જાગરણ સપ્તાહની ઉજવણી એ કરવામાં આવી રહી છે. એના ભાગરૂપે આજે 12મી તારીખે આખા અમદાવાદમાં ધોરણ 3થી 8ના લગભગ 1 લાખ જેટલા બાળકો ભારતનો તિરંગો એ દોરવાનું આજે કામ કરશે. એટલે કે એક જાતની રાષ્ટ્રધ્વજની ચિત્ર સ્પર્ધા એ 3થી 8ના બાળકોની યોજવામાં આવી છે. 13મી તારીખે આખા શહેરના અંદર સવારપાળીના બાળકો રાષ્ટ્રભાવના જાગરણ રેલી કાઢશે. 15મી તારીખે ભવ્ય ઉજવણી દરેક સ્કૂલોના અંદર કરવામાં આવશે.
જ્યારે મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડના વાઇસ ચેરમેન હર્ષદ પટેલે પણ આ કામગીરીમાં જોતરાયા હતા. વિદ્યાર્થીઓ દ્વારા ખૂબ જ સુંદર રીતે રાષ્ટ્રધ્વજના ચિત્રો તૈયાર કરવામાં આવ્યા હતા. કોલંબિયા એશિયાએ ભારત અને એશિયામાં હોસ્પિટલની ચેઇનનું સંચાલન કરતું એક ઇન્ટરનેશનલ હેલ્થ કેર ગ્રુપ છે. આ ગ્રુપ દ્વારા મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલના પ્રારંભની પૂર્વ ભૂમિકાએ 3 દિવસનું ઓપન હાઉસ આયોજન કરાય છે. આ ઓપન હાઉસ 15મી ઓગસ્ટથી લઈ 17મી ઓગસ્ટ સુધી દરરોજ સવારે 10થી સાંજે 6 સુધી યોજાનાર છે, જેમાં અમદાવાદ શહેર અને ગુજરાતના લોકોને હોસ્પિટલમાં ઉપલબ્ધ વિશ્વસ્તરની સુવિધાની પ્રથમદર્શીય જાણકારી મેળવવાની તક મળશે. કોઈપણ એકમ શરૂ કરતા પહેલા ઓપન હાઉસનું સંચાલન કરવાની કોલંબિયા એશિયાની પરંપરા છે, જેમાં શહેરના નિવાસીઓને હોસ્પિટલની ટૂર કરાવવામાં આવે છે તથા સ્ટાફ અને અદ્યતન સુવિધાઓ અંગે માહિતગાર કરવામાં આવે છે. આ 3 દિવસના ઓપન હાઉસ દરમિયાન હોસ્પિટલનો સમગ્ર સ્ટાફ મુલાકાતીઓ દ્વારા કરાયેલી પૂછપરછના જવાબ આપશે.
Sure. Well, today's event was to do with inviting our fraternity from the fraternity of journalists and really getting them to see our hospital ahead of time before we go live on the 18th of August. Well, one of the key attributes of this hospital is the fact that one, of course, it is the first footprint of the company in Gujarat, and it's the 11th one in the country. Secondly, what will make us really stand apart is going to be the fact that we have something called the flat pricing, where our prices do not vary from room to room in terms of the investigations or the other charges. The only thing that varies is the room tariff.
And coupled with that is also the technology that we bring into the hospital, be it the electronic medical records or the other efficient designs that we've got in the hospital.
150 પથારીની આ નવી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ યુનિટ છે, જેનો ઉદ્દેશ અમદાવાદના લોકોને શ્રેષ્ઠ હેલ્થકેર સર્વિસ પૂરી પાડવાનો છે. કોલંબિયા એશિયા હોસ્પિટલ ગુણવત્તાયુક્ત હેલ્થકેર સર્વિસ પૂરી પાડવા અને મેડિકલ, નર્સિંગ અને સંચાલન પ્રક્રિયાઓના આંતરરાષ્ટ્રીય પ્રોટોકોલને અનુસરવા માટે કટિબદ્ધ છે. અમદાવાદમાં કોલંબિયા એશિયાનું નવું એકમ શરૂ થતા ગુજરાતનું ઇન્ટરનેશનલ બેસ્ટ પ્રેક્ટિસ અનુસરવાના કારણે મેડિકલ ટુરિઝમના મથક તરીકેનું સ્થાન સુદૃઢ બનશે. ભારતના સૌથી મોટા કેબ નેટવર્ક ઓલા કેબ્સ દ્વારા અમદાવાદમાં તેની સર્વિસનો પ્રારંભ કરાયો છે. મુંબઈ, બેંગ્લોર, દિલ્હી, ચેન્નઈ, પુના, ગોવા, જયપુર, ચંદીગઢ અને હૈદરાબાદ પછી કંપનીનું 10મું સેન્ટર અમદાવાદ છે. સૌ પ્રથમવાર રજૂ કરાયેલી એન્ડ્રોઇડ, આઈઓએસ અને વિન્ડોઝ એપ્લિકેશન દ્વારા ગ્રાહકોના ઓલ બુક કરાવી શકશે અથવા તો વિકલ્પ તરીકે 07933553355 અથવા તો વેબસાઇટ www.olscab.com દ્વારા ઓનલાઈન બુકિંગ પણ કરાવી શકાય છે. ઓલાની સર્વિસનો અનુભવ કરવા ગ્રાહકો માટે AHD 2000 કોડનો ઉપયોગ કરીને અમદાવાદમાં તેની કોઈપણ મુસાફરીમાં રૂપિયા 200નું ડિસ્કાઉન્ટ મેળવી શકશે. ઓલા કેબના ડિરેક્ટર માર્કેટિંગ કોમ્યુનિકેશન આનંદ સુબ્રમણ્યમે જણાવ્યું કે અમદાવાદમાં અમારી સર્વિસ રજૂ કરતા અમે ખૂબ જ રોમાંચ અનુભવીએ છીએ. ડ્રાઈવરની તાલીમ અને કારની ગુણવત્તાની ચકાસણીમાં સહેજ પણ સમાધાન નહીં આપવાના અમારા આગ્રહને કારણે અમે અમદાવાદના નાગરિકો માટે શ્રેષ્ઠ અનુભવ પૂરો પાડતી પસંદગીની પર્સનલ ટ્રાન્સપોર્ટ સર્વિસ પૂરી પાડવાનો આત્મવિશ્વાસ ધરાવીએ છીએ. ગુજરાત સરકારના મહિલા સશક્તિકરણ કાર્યક્રમ અંતર્ગત અમદાવાદ શહેર પોલીસ દ્વારા મહિલાઓને ફાયરિંગની તાલીમ આપવાના કાર્યક્રમનો આયોજનનો પ્રારંભ થયો છે. અમદાવાદ શહેર પોલીસે કુલ 3500 મહિલાઓને રાઇફલ શૂટિંગની ટ્રેનિંગ આપવાનો ટાર્ગેટ સરકાર તરફથી નક્કી કરવામાં આવ્યો છે. જોકે અમદાવાદ શહેરના 39 પોલીસ સ્ટેશનોમાં અત્યાર સુધીમાં 7000 મહિલાઓને રાઇફલ શૂટિંગની ટ્રેનિંગ માટેના રજીસ્ટર કરાવ્યું છે. અમદાવાદ શહેર પોલીસ હેડક્વાર્ટરના સંયુક્ત પોલીસ કમિશનર SG ભાટીએ કહ્યું કે 14થી 45 વર્ષની તરુણીઓ, યુવતીઓ અને મહિલાઓમાં પોલીસની રાઇફલ શૂટિંગ ટ્રેનિંગમાં ભાગ લેવા માટે ઉત્સાહ છે. આજે પ્રથમ દિવસે હેડક્વાર્ટર ખાતે 300થી વધારે મહિલાઓની બેચને રાઇફલ શૂટિંગની તાલીમ આપવામાં આવી હતી. જિંદગીમાં પ્રથમ વખત રાઇફલ હાથમાં લેનાર અમુક યુવતીઓએ તો પોલીસને પણ અચંબિત કરી દીધા હતા. હેડક્વાર્ટરના એસપી DB Jhala, JD Vaghela અને સ્ટાફના જનરલ નજર સમક્ષ દિવ્યપાલ નામની કોલેજ ગર્લે તો 10માંથી 7 અને હેમાલી ત્રિવેદી નામની બીબીએની સ્ટુડન્ટે 10માંથી 8 ફાયર સચોટ નિશાન પર કર્યા હતા. મહિલાઓના આત્મવિશ્વાસનું સિંચન કરતા મહિલા સશક્તિકરણ કાર્યક્રમ અંતર્ગત અમદાવાદ શહેર પોલીસની ફાયરિંગની તાલીમને સફળતાથી અધિકારીઓ ખૂબ જ ખુશ છે.
તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.